અમદાવાદના શીલજ વિસ્તારમાં આવેલા મહેન્દ્ર ફાર્મ ખાતે રાતલડી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ લોકોમાં ગરબા અને દાંડિયા રાસ માટેનો ઉત્સાહ વધી રહ્યો છે. આ વર્ષે અવેટેડ રાતલડી-ધ મંડળી ગરબા ફરી એકવાર જાદુ વિખેરવા માટે તૈયાર છે, જે પરંપરા, સંગીત અને નૃત્યનું સંપૂર્ણ મિશ્રણ પ્રદાન કરે છે, જે ગરબા રસિકોને મોહિત કરશે. રાતલડી-ધ મંડળી ગરબામાં નરેશ બારોટ અને તેમની ટીમ ઢોલના તાલે અને શરણાઈના સુરે ગરબાની રમઝટ બોલાવશે. નવરાત્રીના નવ દિવસ એટલે કે ત્રણથી અગિયાર ઓક્ટોબર દરમિયાન અમદાવાદના શીલજ વિસ્તારમાં આવેલ મહેન્દ્ર ફાર્મ ખાતે રાતલડી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આ અનોખા ગરબા ઇવેન્ટનું આયોજન ઝાલા ઇવેન્ટના ફાઉન્ડર જયવીરસિંહ ઝાલા અને રઘુવંશી ઇવેન્ટના ફાઉન્ડર તીર્થ આખાની દ્વારા કરવામાં આવ્યું છે.
બેઝિકલી આ વખતે બહુ એક હ્યુજ ડેકોરેશન, એક હ્યુજ થીમ સાથે એવું સારું એવું મંડળીનું આયોજન કરી રહ્યા છે, જે આપણે રાત્રે નવથી સવારે છ વાગ્યા સુધી ચાલશે. અને બેઝિકલી આપણે રાત્રે નવથી બાર વાગ્યા સુધી એક સાઉન્ડ ઉપર હશે. અને કેવું કે આજુબાજુમાં કોઈ રેસિડેન્સ છે નહીં, તો બી આપણે બાર વાગ્યા પછી આપણે પરમિશન પ્રમાણે કે એકથી સાત સવારે એ આપણે બંધ રાખશું ઢોલ અને ઢોલ અને શરણાઈ ઉપર, ખાલી એમ સાઉન્ડ નહીં હોય આપણી અંદર. એ રીતે બેઝિકલી આપણે આયોજન કરેલ છે આ વખતે. હવે બેઝિકલી આ વખતે અમદાવાદમાં ઘણી બધી નવરાત્રિ કે મંડળી ગરબા થઈ જવા રહ્યા છે, તો શા માટે આપણે જ એમ કે આપણે આ વખતે શા માટે બધી પબ્લિક આપણામાં જ આવવાની, ક્રીમ પબ્લિક જે સારી સારી પબ્લિક આપણામાં આવે, તેનું એક રીઝન આપણે છે એ કે એક છોકરીઓ પહેલું તો એમ કે પ્રાયોરિટી આપણે કોઈ બહાર આવતું હોય, એમના મા બાપ એમને જો બહાર મોકલતા હોય પેરેન્ટ્સ લોકો, તો એમનું સેફ્ટીનું આપણે પહેલાં ખાસ ધ્યાન રાખવું જોઈએ એમ. એના સેફ્ટી માટે આપણે ખાસ એવું સારું એવું ધ્યાન રાખેલ છે. અને એક આપણે હ્યુજ ડેકોરેશન, મેં જે તમને પહેલાં બી વાત કરી એકવાર એમ કે હ્યુજ ડેકોરેશન સાથે આપણે કર્યું છે આ વખતે, એ થીમ અમારી આ વખતે બધી બધી જગ્યા કરતાં અલગ છે એમ બેઝિકલી.